નેવુંના દશકના દરેક બાળકોને ટીવી પર જોડાયેલા દરેક કાર્ટૂન યાદ હશે. તેની સાથે તમે નિરમાની જાહેરાત પણ યાદ હશે, જેમાં એક ગીત હતું વોશિંગ પાવડર નિરમાં, જે આજે પણ દરેકને યાદ છે. પણ શું તમે જાણો છો નિરમાના આ પેકેટ પર જે છોકરીનું ચિત્ર બનેલું હોય છે તે કોણ છે? આજે અમે તમને આજ નિરમાં ગર્લ્સની કહાની જણાવીશું. નિરમાં વોશિંગ પાવડરની શરૂઆત ઓગણીસો ઓગણસિત્તેરમાં ગુજરાતના કરસનભાઈએ કરી હતી. નિરમાના પેકેટ પર જે છોકરી નજર આવે છે તે બીજું કોઈ નહીં પણ ખુદ કરસનભાઈની દીકરી નિરૂપમાં છે. કરસનભાઈ પ્રેમથી પોતાની દીકરીને નિરમાં કહેતા હતા. કરશનભાઈ એક ક્ષણ પણ પોતાની દીકરીને પોતાની આંખોથી દૂર કરતા ન હતા, પણ કદાચ ભગવાનને કંઈક બીજું જ મંજૂર હતું. નિરૂપમાં એક દિવસ ક્યાંક જતી રહી અને તેનું અકસ્માત થયું. આ દુર્ઘટનામાં નિરૂપમાનું નિધન થઈ ગયું. કરશનભાઈએ પોતાની દીકરીના મૃત્યુથી તૂટી ગયા. તે હંમેશા ઈચ્છતા હતા કે પોતાની દીકરી મોટી થઈને ખૂબ નામ કમાવે અને પૂરી દુનિયા તેને જાણે, પણ તેવું ના થઈ શક્યું. એવામાં કરશનભાઈએ નિર્ણય લીધો કે તે પોતાની દીકરીને હંમેશા માટે અમર કરી દેશે. તેમણે નિરમાં વોશિંગ પાવડરની શરૂઆત કરી અને પેકેટ પર નિરમાની જ તસવીર લગાવવાનું શરૂ કર્યું. ત્રણ વર્ષે એક અનોખા વોશિંગ પાવડરનો ફોર્મ્યુલા તૈયાર કરી અને પાવડરની વહેંચણી શરૂ કરી. પણ આ વચ્ચે કરશનભાઈએ પોતાની સરકારી નોકરી પણ છોડી દીધી. તે પોતાની સાયકલથી ઓફિસ જતા અને રસ્તામાં લોકોના ઘરમાં નિરમાં વોશિંગ પાવડર વહેંચતા. જોકે તે સમયે બજારમાં સર્ફ એક્સેલ જેવા અન્ય પાવડર પણ આવી ચૂક્યા હતા, જેની કિંમત પંદર રૂપિયા પ્રતિ કિલો હતી. જ્યારે નિરમાં પાવડરને કરશનભાઈ માત્ર સાડા ત્રણ રૂપિયા પ્રતિ કિલોમાં જ વહેંચતા. આસપાસના સામાન્ય લોકોને નિરમાં એક સારો વિકલ્પ લાગ્યો. એવામાં નિરમાની વહેંચણી વધતી ગઈ. નિરમાં બનાવવાથી લઈ અને વહેંચવા સુધીનું કામ કરશનભાઈ ખુદ પોતે જ કરતા હતા. એવામાં તેને લાગ્યું કે આ સારો સમય છે નોકરી છોડવા માટે. ત્યાં સુધીમાં અંતે માત્ર ગુજરાત જ નહીં પણ પૂરા ભારતમાં પોતાની ઓળખ બનાવી. કરશનભાઈએ હવે નિરમાં માટે મોટી ટીમ બનાવી, જે આસપાસના દુકાનદારોને પાવડર વહેંચવાનું કામ કરતી હતી. એવામાં કરશનભાઈએ લોકો પાસેથી ઉધારી માંગવાનું શરૂ કરી દીધું. પણ જ્યારે પણ કોઈ પૈસા લેવા માટે આવતું તો દુકાનદાર બહાના બનાવી દેતો. આ સિવાય પાવડરના બચેલા પેકેટ પણ પાછા આપી દેતા. એવામાં કરશનભાઈએ ટીમને એક મિટિંગ માટે બોલાવ્યા અને દરેકને એમ કહ્યું કે બજારમાં જેટલા પણ પાવડર નિરમાના છે દરેક પાછા લઈ આવો. ટીમને લાગી રહ્યું હતું કે હવે કદાચ નિરમાં બંધ થઈ જશે. જ્યારે બીજી તરફ કરશનભાઈએ ટીવીમાં જાહેરાત માટે નિર્ણય લીધો. ટીવી પર જેવી જ નિરમાં પાવડરની જાહેરાતો લોકોએ જોઈ તો તેની માંગ વધવા લાગી. દરેક નાની દુકાનો પર નિરમાના ઓર્ડર મળવા લાગ્યા. એવામાં કરશનભાઈનો આ ફોર્મ્યુલા hit ગયો અને સાથે જ તેની દીકરી નિરૂપમાને અમર કરી દેવાનું સપનું પણ પૂર્ણ થયું.
આજે પણ નિરમાં વોશિંગ પાવડર સાંભળતા જ આપણા મગજમાં એક તસવીર આવી જાય છે, જે તસવીર જ કરશનભાઈનું સપનું હતું.